નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોટલ છ જેટલા પશુ વેચવા માટે લાવ્યો છું. બધા જ પશુ તાજા વિયાણેલ છે ને એકદમ સસ્તા ભાવે વેચવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર બધી જ ગાયો જોઈ શકો છો. ટોટલ છ જેટલી તાજી વિયાણેલ ગાયો છે. બધી જ ગાયો એક જ માલિકને આપવાની છે. એક સાથે લેવી હોય તો પણ મળી રહેશે. જે કોઈ પશુપાલક ભાઈને એક ગાય અથવા તો બે ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકના કહેવા મુજબ બધી જ ગાયો પહેલા અને બીજા વેતરની અંદર છે ને બધી જ ગાયોના ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે ને બધી જ ગાયો આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ બધી જ ગાયો બે દિવસથી લઈને દસ દિવસની અંદર વિયાણેલ છે, એટલે કે બધી જ ગાયો તાજી વિયાણેલ છે ને ટોટલે ટોટલ ગાયનું આખા દિવસનું હાજરમાં નેવું લીટર દૂધ આવે છે, એટલે કે એક ગાયની આખા દિવસની પંદર લીટરથી લઈને અઢાર લીટર દૂધ સુધીની કેપેસિટી રહેલી છે. જેમાં ગાયની નીચે ત્રણ વાછરડા છે અને ત્રણ વાછરડીઓ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને વાછડીવાળી ગાય લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ આ બધી જ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ નદીશાળા, તાલુકો દેત્રોજ અને જિલ્લો અમદાવાદ, ત્યાં તમને આ બધા જ પશુ જોવા મળશે. માલિકનું નામ છે રાજેન્દ્રભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ત્યારબાદ આ બધી જ ગાયોની કિંમતની વાત કરીએ તો માલિકે આ બધી જ ગાયોની અંદાજિત એવરેજમાં કિંમત પચાસ હજારથી લઈને સાઠ હજાર સુધી રાખી છે. કિંમત અંદાજિત રહેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલો બનાવવા માટે ગાયો લેવી હોય તો આ માલિકને તાત્કાલિક ધોરણે એને સસ્તા ભાવે ગાયો આપી દેવાની છે. તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.
પંચોતેર સડસઠ સત્તાણું ઓગણસિત્તેર જીરો ત્રણ આ નંબર ઉપર કોલ કરી તમે આ છ માંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. તમે રૂબરૂ જઈ બંને ટાઈમ દૂધ મિલ્કિંગ ચેક કરી તમે આ છ માંથી કોઈ પણ ગાય ત્યાં રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.